Vadodara શહેર પોલીસનો નવતર પ્રયોગ. Vadodara શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર અને ડીસીપી ઝોન ત્રણ અભિષેક ગુપ્તાના માર્ગદર્શન હેઠળ આ નવતર પ્રયોગ કરવામાં આવ્યો, જેમાં પોલીસની સર્વેલન્સની ટીમ લોકોની સતર્કતા ચકાસવા પહોંચી. જી હા, બિલકુલ, અત્યારે બજારોમાં ભારે ભીડ છે, દિવાળીનો પર્વ છે, ત્યારે લોકો ખરીદી કરવા બજારોમાં જતા હોય ત્યારે તેઓ કેટલા સતર્ક છે તે જાણવા માટે પોલીસે સિવિલ વેશ ધારણ કર્યો અને તે બાદ તેઓ બજારોમાં પહોંચ્યા અને તેમને મોબાઈલ ફોનની ચોરી કરી, જેથી લોકો કેટલા સતર્ક છે તે જાણી શકાય અને તેમને કોઈ નકલી પોલીસ આવીને તેમના પર હાવી ન થાય તે માટે પણ સૂચનાઓ કરી અને જો કોઈ આવી રીતે આવે તો તાત્કાલિક જ સ્થાનિક પોલીસનો સંપર્ક કરવો તેવું પણ જણાવ્યું. Vadodara શહેર પોલીસનો નવતર પ્રયોગ. શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમારની સૂચના અને ડીસીપી ઝોન ત્રણ અભિષેક ગુપ્તાના માર્ગદર્શન હેઠળ ઝોન ત્રણની એલસીબી ટીમ તેમજ વાડી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ દ્વારા એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો. તહેવારોમાં ભીડમાં પબ્લિકને જાગૃતતા લાવવા માટે આ પ્રયાસ કરાયો, જેમાં બજારોમાં દિવાળી દિવાળીની ભીડ જામી હોય ત્યારે લોકોને સતર્ક રાખવા Vadodara પોલીસનું રિયાલિટી ચેક. ભીડમાં સતર્કતા ચકાસવા પોલીસ બજારોમાં પહોંચી. પોલીસે સિવિલ ડ્રેસમાં જઈ ભીડમાં મોબાઈલ ચોર્યો. મોબાઈલ ચોરી લોકોની સતર્કતા ચકાસવાનો પ્રયાસ હતો. સાથે નકલી પોલીસ નાગરિકો પર હાવી ન બને તે માટે અપીલ કરવામાં આવી. નકલી પોલીસ લાગે તો તાત્કાલિક સ્થાનિક પોલીસને જાણ કરવા પણ અપીલ કરાઈ.
દિવાળીના સમયને હવે ગણતરીનો સમય બાકી રહ્યો છે, ત્યારે આજે ધનતેરસના દિવસે કહી શકાય કે જે બજારોમાં ભારે ભીડ જોવા મળી, ત્યારે Vadodara શહેર પોલીસ પણ સતર્ક બની છે. આપ જુઓ કે ખાસ કરીને ડીસીપી ઝોન થ્રીની ટીમ સિવિલ ડ્રેસની અંદર આ તમામ જે બજારો પર જે તમામ લોકો ખરીદી કરવા આવી રહ્યા છે, સાથે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને, ચોર પાકીટો જે ચોરંટાઓ છે તેની પોતાનો મનસૂબો બહાર ન પડે તે માટે ટીમ તૈનાત કરી દેવામાં આવી છે. ત્યારે ડીસીપી ઝોન થ્રી અભિષેક ગુપ્તા છે, તેમની સાથે જ વાત કરીશું. સર, શું કહેશો, જે ચોરોનો મનસૂબો છે પાર ન પડે તે માટે તૈનાત?
આજે ધનતેરસનો તહેવાર છે અને ધનતેરસના દિવસે ઘણા લોકો શોપિંગ કરવા માટે સોના ચાંદીના દાગીના કે કંઈ પણ વસ્તુ લેવા માટે માર્કેટમાં ફરતા હોય છે અને આ વસ્તુ છેલ્લા ઘણા દિવસથી ચાલી રહી છે શોપિંગનું કામ. તો એટલે આજે પાણીગેટ, વાડી, સિટી આજુબાજુના પોલીસ સ્ટેશન વિસ્તારના સર્વેલન્સના સ્ટાફ અને એલસીબીના માણસોને સિવિલ ડ્રેસમાં વિસ્તારમાં ફેરવવામાં આવ્યા, જેના મુખ્ય બે હેતુ હતા. એક કે જે ચોરી કરતા હોય છે એ ચોરી કરનાર લોકો પર વોચ રાખી શકાય અને ગુપ્ત રીતે વોચ રાખવામાં આવે તો આપણે એમનો મનસૂબો પૂરો ન થાય અને એમને અટક કરી શકીએ, એ એક હતો. અને બીજો હતો કે લોકોને ડેમોન્સ્ટ્રેશન કરવું, જે એલસીબી અને સર્વેલન્સ સ્ક્વોડના માણસો છે તેમના દ્વારા એક ડેમો તરીકે તેમનું વોલેટ અને મોબાઈલ લઈને એમને બતાવવામાં આવ્યું કે તમારી ધ્યાન પર આ રીતે તમારું મોબાઈલ, વોલેટ અને કિંમતી વસ્તુઓ લઈ શકાય લઈ શકે છે, જેથી કઈ રીતે એમને ધ્યાન રાખવી જોઈએ એ બાબતે એમને અવગત કરવામાં આવ્યા. અને આ ઘટના દ્વારા અમે ગુપ્ત રીતે લોકો પર વોચ રાખી રહ્યા છીએ અને જે માર્કેટ છે, માર્કેટમાં ઘણી ભીડ છે, ભીડના કારણે ધક્કામુક્કી થાય છે અને ધક્કામુક્કીમાં જ્યારે આપ શોપિંગ કરવા નીકળો છો ત્યારે આવા બનાવો આપણી સાથે અવારનવાર બનતા હોય છે. તો આવા બનાવો બનતા રોકી શકાય અને જો બને તો એને આપણે જે પણ ગુનેગાર છે તેને પકડી શકીએ તે માટે આ કાર્યવાહી આજે હાથ ધરવામાં આવી હતી.
ગણતરીના કલાકો હવે બાકી રહ્યા છે, શું લોકોને અપીલ કરશો કે કારણ કે ભીડ બજારમાં જોવા મળી રહી છે?
જે જે પ્રમાણે ભીડ હજી ભીડ વધી રહી છે એ પ્રમાણે લોકોને મારી એ નમ્ર અરજ છે કે આપ સૌ આપના જે કિંમતી સામાન છે, મોબાઈલ છે, વોલેટ છે કે અન્ય શોપિંગ કરેલી વસ્તુઓ છે તેનું પૂરું સાવચેતીપૂર્વક ધ્યાન રાખો અને કોઈ પણ પ્રકારની જો એવી ઘટના બને છે તાત્કાલિક પોલીસનું ધ્યાન દોરો, કારણ કે Vadodara માં તમામ સીસીટીવીનું મેપિંગ કરવામાં આવ્યું છે. અહીંયા L C B, surveillance squad, crime branch તમામના માણસો સિવિલ ડ્રેસમાં અને યુનિફોર્મમાં કાર્ય અહીંયા હાજર છે અને એ સિવાય જનરક્ષક એકસો બાર પણ અહીંયા આપ જોઈ શકો તેમ અલગ અલગ ભિન્ન જગ્યાએ ઊભેલી છે. તો જેવો કોઈ આપણી પાસે બનાવ બને કે આપને ધ્યાન પડે તરત આપ તાત્કાલિક પોલીસ સ્ટેશને અથવા લોકલ પોલીસને અથવા જનરક્ષક એકસો બારનું ધ્યાન દોરશો.
સર, વાત કરીએ તો કેટલી વખત એવા પણ બનાવો બને છે કે નકલી પોલીસ બની અને પણ આવી રીતે અંજામો આપતા હોય છે, તો તે બાબતે પણ કેવી રીતે ધ્યાન દોરીએ?
જી, ઘણી વખત નકલી પોલીસ બનીને દુકાનમાં જઈને તેનું કોઈ દુકાનને વોચ અમે ચેક કરવા માટે આવ્યા છીએ, આપના રજિસ્ટર બતાવો વગેરે કરીને તેમને ડરાવીને પણ ઘણી વખત આવા ગુના કરતા હોય છે. તો એક વસ્તુ કહેવા માગું છું કે પોલીસે ડરવાની કોઈ જરૂર નથી. જો આપણી પાસે આવે છે તો આપ એમનું I card check કરી શકો છો, જો સિવિલ ડ્રેસમાં આવે તો, અને યુનિફોર્મમાં આવે તો પણ આપ એમની યુનિફોર્મ દ્વારા પણ પહેચાન કરી શકો છો અને આઈ કાર્ડની માંગ કરી શકો છો. અને તો પણ આપણે ડાઉટ પડે તો જે પ્રમાણે મને અમે લોકોએ મિટિંગ કરી છે, તમામ જ્વેલર્સવાળા, તમામ જે ક્લોધિંગના શોપ ઓનર છે તમામ સાથે મિટિંગ કરી છે, તો આપણી પાસે લોકલ પોલીસ સ્ટેશન લેવલે એસએચઓનો કોન્ટેક્ટ નંબર છે અથવા લોકલ પોલીસનો કોન્ટેક્ટ નંબર છે, તેમની સાથે ફોન પર વાત કરીને પણ આપ વેરીફાઈ કરાવી શકો છો.
તો આ હતા ડીસીપી ઝોન થ્રી અભિષેક ગુપ્તા અને તેમની ટીમ, સર્વેલન્સની ટીમને તમામ જે ટીમો છે તે અહીંયા તૈનાત છે ને આપ જોઈ શકો છો જે ચાર દરવાજા ખાસ કરીને મંગળ બજાર કે અન્ય શહેરોમાંથી પણ લોકો ખરીદી કરવા માટે આવતા હોય છે, ત્યારે આ ટીમ એટલે તૈનાત છે કોઈ ચોરોના મનસૂબા તેમના પાર ન પડે અને તેની પર વોચ રાખી શકાય તેના માટે આ ટીમ તૈયાર છે. સાથે નકલી પોલીસ બનીને પણ જે લોકોને લૂંટવાના પ્રયાસ કરે છે તેની સામે પણ આ ટીમ કાર્યવાહી કરશે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.